તો dwarka જિલ્લાના સલાયા નગરપાલિકાનું 45 લાખ જેટલું વીજબિલ બાકી હોવાના સમાચાર આવ્યા બાદથી ભારે ચર્ચા જાગી ગઈ છે. ત્યારે આ જંગી વીજબિલ બાકી હોવાથી પીજીવીસીએલ દ્વારા વીજ કનેક્શન કાપી નાખવામાં આવતા આને લઈને સંબંધિત અધિકારીઓ અને કર્મચારીઓમાં પણ ભાગદોડ મચી ગઈ છે. તો સલાયા નગરપાલિકાના 3 વીજ જોડાણ કાપવામાં આવ્યા છે, જેમાં 45 લાખ જેટલું વીજ બિલ બાકી રહેતા પીજીવીસીએલ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે પાલિકા બિલ્ડિંગ, સ્ટ્રીટ લાઇટ અને કમ્યુનિટી હોલના વીજ કનેક્શન કાપવામાં આવ્યા છે. તો પીજીવીસીએલ કચેરી દ્વારા સલાયા પાલિકાને અનેક નોટિસ આપવા છતાં આ વીજ બિલ નહીં ભરતા પીજીવીસીએલ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તો સલાયા નગરપાલિકાની સ્ટ્રીટ લાઇટનું બિલ પણ બાકી હોવાથી સલાયા શહેરમાં અંધારપટ છવાયો છે.